સુરેન્દ્રનગરના ભાજપના પૂર્વ ધારાસભ્ય ધનરાજ કેલાએ કેન્દ્ર સરકારના વિદેશી કપાસ પરની જે અગિયાર ટકા જે આયાત ડ્યુટી છે, એટલે કે ઇમ્પોર્ટ ડ્યુટી છે, હટાવવાનો જે નિર્ણય છે કેન્દ્ર સરકારનો, તેનો વિરોધ કર્યો છે. આ નિર્ણય ઉદ્યોગકારોને ફાયદો પહોંચાડવા માટે લેવાયા હોવા છતાં તે દેશના દસ કરોડ ખેડૂતો માટે નુકસાનકારક છે, કેમ કે સસ્તા વિદેશી કપાસથી ભારતીય ખેડૂતોના કપાસના ભાવ ઘટશે. સ્વદેશી નારો બુલંદ કરવાની વાત એક તરફ રાજકીય અને સરકારી ભાષણોમાં થાય છે, પરંતુ આ નિર્ણય તદ્દન વિપરીત છે. આ નિર્ણયને તેમણે ખેડૂત વિરોધી ગણાવ્યો અને વડાપ્રધાન મોદીને પત્ર લખી કસ્ટમ ડ્યુટી ફરીથી લાગુ કરવાની માંગ કરી.
ઇમ્પોર્ટ કરેલા કપાસ ઉપર જે કસ્ટમ ડ્યુટી હતી હટાવી દીધી છે ઇમ્પોર્ટ ઉપર. ખરેખર એના કારણે દેશના દસ કરોડ ખેડૂતોને એનો નુકસાન થશે અને સામાન્ય ખેડૂત જે છે, નાનો વર્ગ છે, એ પતી જવાનો. હા, દસ હજાર ઉદ્યોગપતિઓ છે, એને તમે એક સબસિડી આપો અને દસ કરોડ ખેડૂતોને બચાવી લો. એ મારી માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને મારી અપીલ છે કે આમાં તાત્કાલિક કરો, ન તો વિરોધ પક્ષો આનો લાભ લઈ લેશે.